CBSE એટલે કેન્દ્રીય માધ્યમિક શિક્ષા બોર્ડ દ્વારા વિદ્યાર્થીઓમાં પરીક્ષા અને અભ્યાસને લઈને જોવા મળતા તણાવના કિસ્સા બાબતે એક મહત્વપૂર્ણ પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જેમાં ગુજરાત સહિત દેશભરની CBSE હસ્તગત શાળામાં વિદ્યાર્થીઓના કાઉન્સેલિંગ માટે કાઉન્સિલર અને આચાર્યોને તૈયાર કરવામાં આવશે. બોર્ડના ધ્યાને આવ્યું હતું કે કેટલીક એવી શાળાઓ છે કે જે નિયમ પ્રમાણે કાઉન્સિલર નિયમથી નથી કરતી, જેથી હાલ કોમ્પિટિશન અને દેખાદેખીના સમયમાં વિદ્યાર્થીઓ સતત ભણાવવામાં રહેતા હોય છે અને કોઈને કહી નથી શકતા. જેથી બોર્ડ દ્વારા હવે કેન્દ્રીય સ્તરે નિષ્ણાત તેવા મનોચિકિત્સકોને ખાસ તાલીમ આપવામાં આવી રહી છે. હાલ આ પાયલટ પ્રોજેક્ટ સંદર્ભે ગુજરાતની શાળાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. દેશમાં હાલ 28,000 જેટલી CBSE શાળાઓ કાર્યરત છે.
CBSE ने जो न्यू नेशनल एजुकेशन पॉलिसी है 2020 की, उसको मद्देनज़र रखते हुए काउंसलिंग सिस्टम को एक नया दौर देने के लिए, एक नई दिशा देने के लिए, एक दृष्टिकोण देने के लिए परिवर्तन शुरू किया है। एक ये पायलट प्रोजेक्ट है। जब हम बच्चों को बेहतर समझें, तमाम बच्चों को, जो करोड़ों बच्चे हमारे देश में स्कूल जा रहे हैं और भी जाएंगे अगले 10 सालों में, उनकी मनोदिशा को, मनोवृत्ति को और उनके मनोदर्पण को समझने का नया प्रयास है।